કાગવડ ખોડલધામમાં મા ખોડિયારનું જાજરમાન મંદિર નિર્માણ પામી રહ્યું છે, ત્યારે એ અનુસંધાને ધોરાજી શહેરમાં મા ખોડલનો રથ શહેરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા રૂપે ફર્યો હતો અને શહેરના લેવા પટેલ ભાઈઓ તથા બહેનો આ રથયાત્રામાં જોડાયા હતા. આ રથયાત્રામાં સમગ્ર જનતા પણ ઉમંગપૂર્વક જોડાઈ હતી, જેમાં ડીજેના સથવારે માના ગુણલા ગાતો રથ શહેરના રસ્તા ઉપર ફરતા અન્ય જ્ઞાતિના લોકોએ રથનું સ્વાગત કર્યું હતું. રાત્રિ દરમિયાન પણ સાંસ્કૃતિક કાર્યક્રમના ભવ્ય આયોજનો થયા હતા. અહેવાલ યશવંત દલસાણીયા, ધોરાજી.
ધોરાજી ખોડલધામ સમિતિ વતી વિમલ ગોયાણી બોલું છું. અમારા તાલુકામાં 13 ગામમાં ખોડલમાનો રથ ફરવાનો છે અને અત્યારે અમારે ધોરાજી શહેરમાં રાત્રિ કાર્યક્રમ પણ ચાલુ છે. આ રથ શહેરમાં ફરતા દરેક સમાજના અગ્રણીઓ દ્વારા, બીજા અનેક સમાજો દ્વારા ઠેર ઠેર હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું.